બહુ ઘલું ઘલું. તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો બધા મોજમાં છો અને તમે તમને વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે. આજે આપણે એક ભેં વિયાણી છે, ખડાઈ, અખંડ ખડાઈ હતી. જો કે રાત્રે વી ગઈ હતી 1:15 વાગે. આપણે તેનો વીડિયો આગળ હું તમને બતાવું છું. જો કે ચોમાસામાં ગયા વર્ષ પછી આ પેલા ભેં આપણી વણ પાછી વિયાણી છે અને હવે જો કે વિયાવાનું ભેહુંને વેતર પડી ગયા છે, ધીમે ધીમે બધા અહીંયા હે. તો પેલી ખડાઈ આપણી જે અખંડ ખડાઈ વિયાણી છે તેમનો વીડિયો હું તમને આગળ બતાવું છું, રાત્રે વિયાણીથી. અને અટાણમાં જો આપણે ભાત લઈ અને જાય છીએ, આપણી ભેહું નીકળી ગઈ છે તો ભાત દઈ આવી. આજે આપણે રહેવાનું છે ઘરે, તો જો ભાત દેવા માટે જઈએ છીએ. બે ઠેલા ભાતના ભર્યા છે. વરસાદ પણ આવે એવું થઈ ગયું છે, વાદળાઈ છે. તો હું તમને આગળ બ્લોગ બતાવું છું, વીડિયો જુઓ, લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી.
એને અંદર નથી લઈ લેવી.
અંદર શું લે, અંદર એકલી થોડી ઊભી છે.
અંદર યાર
તો જય માતાજી મિત્રો, અટાણે તો હવા એક જેવું થયું છે રાતના અને આપણે જો આ અખંડ ખડાઈ વિયાણી છે અને પેલી ખડાઈ એ જ વિયાણી છે. આજે જો પેલી ખડાઈ વિયાણી છે અને અખંડ છે અને 1:15 વાગ્યો છે અટાણે રાતના. ને જો આ આપણે મૃતમાં પાડા પીર આવ્યા છે, પાડાથી શરૂઆત કરી છે. પેલી ખડાઈ વિયાણી છે અને આ જો પાડો આવ્યો છે. માલ અટાણે બધા ચોકમાં બેઠા છે અને આપણે 1:15 વાગ્યો છે. 1:15 વાગે રાતના એક ભેંસ વિયાણી છે. હવે આને આપણે લેવાની છે અંદર.
આને જુઓ આપણે બાસકામાં નાખીને હવે આને લઈ જઈએ છીએ અંદર, કારણ કે અહીં જોકમાં માલ બધા કવરાવે, ઓલો અંદર હોય તો પીડ્યા રે ભેંસને બે. અટાણે તો ભેંસને આપણે અહીં લઈ લીધી છે અને જવાર નાખી દીધી છે. બીજા માલ બધા જોકમાં છે, ફળિયામાં લઈ લીધી છે. અને હવે અંદર પરું બાંધે છે, એ રગે છે, ભેંસને ભળી ગયા એટલે. અહીં ભેંસ જુઓ આપણે જવાર ખાય છે ને હવે આપણે આરામ કરીએ. સોરી, 1:15 વાગ્યો છે, 1:15 1:30 થવા એવો છે. ઘડીક આપણે આરામ કરી લઈએ, કારણ કે આ પેલી બધી ખડાઈ હતી એટલે આપણે જાગી અને લેવી પડે, નકર તો જો કે રેટા માલ અહીંયા જાય સવારમાં ખબર પડે, પણ આપણે આનું ધ્યાન રાખવું પડે એમ હતું. એટલા માટે જુઓ હવે વીંયાઈ ગઈ છે ને અહીંયા અંદર પણ લઈ લીધી છે, એટલે હવે અહીંયા નાખી દીધી છે. તો આ ખડાઈ જુઓ આપણે રાતે વિયાણીથી અને પાટા પીર આવ્યા છે, તમે જોઈ શકો છો. તે ધાવવા પણ મળ્યો છે અને અખંડ ખડાઈ છે, તમે જોઈ શકો છો. તમને આછો હાવ ઝીણા ઝીણા છે. અને તમે જોઈ શકો છો હાવજ, આનું નામ હું પાડવું કોમેન્ટ કરી દેજો. મુહૂર્તમાં જ હાવજના દર્શન થયા છે. અહીંથી જો આપણી ભેહું જાય છે સરવા માટે. સવારના 6:15 વાગ્યા છે અને માલનો કાંટો ખોલવાનો છે. તો આ જુઓ ભેં હવે આપણે જાય છે સરવા માટે અને આને રહેવા દેવાનો છે ઘેરે, ભેહુંમાં લઈ જવાનો નથી. તેમની માં જાય છે સરવા માટે. અહીંયા બધા આપણા મોટા પારું બાંધ્યા છે કોરના, અને આ એક છે નાનો.
ત્યાં તો મૂક્યું બહુ ઘરનું ઘલું. તો આપણે જો આ ખડાય આજે વિયાણી તે તેમનો પાડો છે ઘરે, તો એ રગતી જાય છે. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે ભેહું ઓકવી અને ભાત દઈ આવ્યા છીએ અને હવે જો જઈ રહ્યા છીએ પાછા ઘરે. તો અટાણમાં ભેહું આપણી વહી ગઈ છે સરવા માટે અને ભાતના ઠેલા પણ આપણે દઈએ છીએ. તો આજે આ પેલી ભેં વિયાણીથી તમને બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી, જય સોનલમાં.